નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ધોરાજીના સેવાભાવી તેમજ સાંજ સમાચારના પ્રેસ પ્રતિનિધિ એવા ધર્મેન્દ્રભાઈ બાબરિયાના માતૃશ્રીનું અવસાન થતા ચક્ષુદાન કરી સ્મશાન ગૃહ ખાતે વૃક્ષારોપણ તેમજ દરેકને ચકલીઓના માળાની ભેટ આપવામાં આવી. રાજકોટ જિલ્લાના ધોરાજીના સેવાભાવી તેમજ સાંજ સમાચારના પ્રેસ પ્રતિનિધિ, માનવ સેવા યુવક મંડળના સામાજિક કાર્યકર્તા એવા ધર્મેન્દ્રભાઈ બાબરિયાના માતૃ રમાબેન હરિલાલભાઈ બાબરિયાનું અવસાન થતા સ્વર્ગીયનું ચક્ષુદાન કરવા માનવ સેવા યુવક મંડળના સાગરભાઈ સોલંકીને જાણ કરાતા સરકારી હોસ્પિટલના ચક્ષુદાન સેન્ટરના અધિક્ષક ડોક્ટર જયેશ સાહેબ, વેશેટિયન ડોક્ટર રાજભેરા સાહેબ અને મેડિકલ ટીમના દીપકભાઈ ભાસ્કર, રોહિત સૌંદરવાએ પોતાની સેવાઓ બજાવી હતી અને સ્મશાન ગૃહ ખાતે જ સ્વર્ગીય રમાબેન બાબરિયાનું ચક્ષુદાન કરી સ્મશાન ગૃહ ખાતે વૃક્ષારોપણ કરાયું હતું. તેમજ પરિવારજનો, સ્નેહીઓને સ્મશાન ગૃહ ખાતે એક એક વૃક્ષ ભેટ આપવામાં આવ્યું અને તેનું જતન કરવા અંગે ભલામણ કરાઈ હતી. સાથે સાથે દરેકને એક એક ચકલીઓના માળાઓ પણ ભેટ અપાયા હતા. આ તકે ધર્મેન્દ્રભાઈ બાબરિયાએ પરિવાર વતી તમામને અપીલ કરાઈ હતી કે મૃત્યુ બાદ દેહદાન, ચક્ષુદાન અને સ્કિન ડોનેશન કરી પુણ્યના ભાગીદાર થવું. આ તકે ધર્મેન્દ્રભાઈ બાબરિયા, નરેન્દ્રભાઈ બાબરિયા, પ્રવીણભાઈ ઠુમ્મર, રમેશભાઈ ઠુમ્મર, ભોલાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, હરકિશનભાઈ માવાણી, રણછોડભાઈ વૈષ્ણવ, વિમલભાઈ કોયાણી, ચંદુભાઈ પટેલ, જયંતિભાઈ બાલધા, અશોકભાઈ બાબરિયા, રસિક માવાણી, મનુભાઈ ભાજપ, કલ્પેશભાઈ બાબરિયા, અરવિંદભાઈ કોટડિયા, રમેશભાઈ અમૃતિયા, જયેશભાઈ વઘાસિયા, નિલેશભાઈ રૂપાપરા, પિનલભાઈ ભુવા, લલિતભાઈ બાબરિયા, રાજુ ઘેલાણી, હિતેશ વૈષ્ણવ, જયંતિભાઈ કોયાણી, વિઠ્ઠલભાઈ બાબરિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગીય રમાબેન બાબરિયાની વિશાળ સ્મશાન યાત્રા નીકળી હતી, જેમાં સમાજ શ્રેષ્ઠીઓ, વકીલો, ડોક્ટરો, સ્નેહીઓ જોડાયા હતા અને સ્મશાન ગૃહ ખાતે સ્વર્ગીય રમાબેન બાબરિયાને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. આજરોજ મારા માતુશ્રીનું દુઃખદ અવસાન થતાં આજ અમે ચક્ષુદાન કરી છીએ અને અમારી સંસ્થા દ્વારા અન્ય લોકોના ચક્ષુદાન અમે કરીએ છીએ, તો આજ મારે ઘેર બનાવ બન્યો છે, તો અમે પણ આજ ચક્ષુદાન કરી અને અન્ય અંધ લોકોના જીવનમાં અજવાળા પથરાય એ માટે અમે સ્મશાન ગૃહ ખાતે ચક્ષુદાન કર્યા છે. આ અમારી સંસ્થાનું 216મું ચક્ષુદાન છે અને અમારા માતુશ્રીને મોક્ષાર્થે સ્મશાન ગૃહ ખાતે જે ડાઘુઓ આવ્યા છે અમારા સ્વજનો, એને એક વૃક્ષ આપશું પ્રેરણારૂપ, એક વૃક્ષનું વાવેતર કરે અને પર્યાવરણ અને હવાના માટે ફાયદાકારક થાય અને ચકલીના એક એક માળો આપશું, જેથી કરીને ચકલીઓની પ્રજાતિ વધે અને એના માળામાં સારી રીતે રહી શકે. અને અન્ય લોકોને અમે પ્રેરણા આપી છે કે આવી દુઃખદ ઘટનામાં ચક્ષુદાન, દેહદાન અને સ્કિન ડોનેશન કરવા, જેથી કરીને આપણા દેશના નાગરિકોને મર્યા પછી પણ આપણે ઉપયોગ થઈ શકે.